નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જો તમે ખેતરમાં ઝાટકા મશીન લગાવતા હોવ તો તમારા માટે ચેતવણીરૂપ સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં એક કરુણ ઘટના બની છે, જેમાં ખેતરમાં મૂકવામાં આવેલા ઇલેક્ટ્રોનિક ઝાટકા મશીનનો કરંટ લાગતા બે લોકોના મોત થયા છે. મૃતકોમાં એક યુવક અને એક યુવતીનો સમાવેશ થાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ પાકને બચાવવા ખેતરમાં લાગવામાં આવેલા ઇલેક્ટ્રોનિક ઝાટકા મશીનના તારને અકસ્માતે અડી જવાથી દુર્ઘટના સર્જાઈ હતી. સવિતા વસાવા અને પ્રવીણ વસાવા નામના શખ્સે ખેતરમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અજાણતા તારને અડી જવાથી જોરદાર કરંટ લાગ્યો હતો અને બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મૃતક પ્રવીણ વસાવા અને વાલિયા પોલીસ મથક ગ્રામ રક્ષક દળ જીઆરડીમાં સેવા આપતા હતા. હાલ આ મોતથી જીઆરડી જવાન સહિત બંનેના પરિવારમાં શોકનો માહોલ છવાયો. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો તરત પોલીસને સંપર્ક કર્યો હતો. હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આ વિશે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પંથકમાં પણ ભારે શોક છવાઈ ગયો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.